શહેરના શોમા તળાવ ચાર રસ્તા પાસે ફૂટપાથ પર આડેધડ વાહન પાર્કિંગ અને લારીઓના દબાણના કારણે અહીંના રાહદારીઓ અને રહીશો ત્રાસી ગયા છે આ મામલે પાલિકા તંત્ર કે પોલીસ વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી વડોદરા શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે ફૂટપાથ પર લારીઓના દબાણના કારણે અહી રાહદારીઓ અને રહીશો ત્રાસી ગયા છે શહેરના સોમા તળાવ ચાર રસ્તા પાસે પાલિકા તંત્રએ રાહદારીઓ માટે ફૂટપાથ બનાવ્યા છે આ ફૂટપાથ નો યોગ્ય ઉપયોગ થઈ શકતો નથી અહીં આડેધર રીતે સંખ્યાબંધ લારીઓ દ્વારા દબાણ કરી દેવામાં આવ્યું છે તેમજ સટલ વાહનોના કારણે આ વાહનો આડેધડ ફૂટપાથ પર પાર્ક કરી કલાકો સુધી વાહન ચાલકો જતા રહે છે ચાલી ને પસાર થનાર લોકોએ મુખ્ય માર્ગ પર ચાલવું પડે છે અમારા વિસ્તારમાં કેટલીક હોસ્પિટલો પણ આવેલી છે આડેધર થતા પાર્કિંગ અને લારીઓના દબાણના કારણે ઘણી વખત ઇમરજન્સી વાહન ટ્રાફિક ફસાઈ જાય છે અહીના ફૂટપાથ પરથી દબાણો અને વાહનો હટાવવામાં આવે તો ઘણી રાહ થઈ શકે તેમ છે દબાણ પ્રતાપનગર સુધી પ્રસરી ગયા છે સમગ્ર પરિસ્થિતિ મામલે શહેર પોલીસ તંત્ર ટ્રાફિક પોલીસ વિભાગ અને પાલિકા સંપૂર્ણ માહિતગાર છે તેમ છતાં કાર્યવાહી કરતું નથી અને નાગરિકોને રાહત મળતી નથી આ સોમા તલાવ કપડે સોમા તલાવ વિસ્તાર છે અહીંયા સોમા તલાવ ભારત પેટ હું રહું છું અહીંયા હોસ્પિટલો ચાર્જ સ્થાપર આવેલી છે પરંતુ કોર્પોરેશને રોડ કાપી કાપીને ફૂટપાથ બનાવી છે સારું કાર્ય કર્યું છે પણ પબ્લિકને બિલકુલ કોઈ કામ લાગતી નથી કારણ કે એટલું બધું દબાણ થઈ ગયું છે આ બધું લારી ગલ્લા છે તમે ગાડીઓ જુઓ અને એટલું બધું આમ તમને પબ્લિકને ચાલવાની છે જુઓ પેલા બેન જાય છે રોડ વચ્ચે જાય છે જુઓ તમે જોઈ શકો છો અને વારંવાર એક્સિડન્ટ થાય છે હું કોઈ કોર્પોરેશન કે પોલીસની અધિકારી કોઈ ધ્યાન આપતું નથી આ બાબતે એટલે હું તો કહું છું દરેક ચાર રસ્તા પર અને અહીંયા અમારા સોમાતા ચાર સ્થા પર હોસ્પિટલનું હબ છે કોઈ પણ વ્યક્તિને દવાખાને જોવો તો બી રોડ વચ્ચે થઈને જવું પડે છે અને બિલકુલ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે સાહેબ કે એનો તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે નિકાલ કરો તો સારી વાત છે ટ્રાફિકમાં જુઓ લારીઓ છે ગાડીઓ મૂકી છે લોકોએ ગેરેજવાલા હોય તમે ટોટલી ફૂટપાથ જ દબાયેલો છે સાહેબ ટોટલી અહીંથી લઈને તમે પ્રથમ તમે જુઓ આ બધું મુંદાનચાસ્તા માંજલપુર કોઈ બી જગ્યાએ જુઓ સાહેબ એટલું બધું દબાણ છે કે જેની કોઈ વાત જ નહીં એટલે ફૂટપાથનો ઉપયોગ થતો જ નથી એના કરતાં કોર્પોરેશન રોડ બનાવેને કોરા કર્યા તો સારું હતું કે આમ પબ્લિક સાયકલ કે બાઇક લઈને જઈ શકે છે એ ફૂટપાથ પરથી કે રોડ પરથી